નવરાત્રિના પ્રથમ નોરતે પાવાગઢમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ છે. આજે વહેલી સવારથી 4 વાગ્યે મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા. સાંજે 8 વાગ્યા સુધી ભક્તો દર્શન કરી શકે તે પ્રકારનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ નોરતે વહેલી સવારથી અત્યાર સુધીમાં 1 લાખથી પણ વધુ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો મહાકાળી માતાજીના દર્શને આવી રહ્યા છે. પાવાગઢ તળેટીથી લઈ માચી સુધી ખાનગી વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે, જેને લઈ એસટી વિભાગ 50 વધારાની બસ દોડાવી રહ્યું છે. તો ભક્તોની સુરક્ષા માટે પણ પોલીસ વિભાગે આ રૂટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે.
आए हैं, गांव धोलका है, पोस्ट भाटी बोरदिया, जिला रतलाम है। हम वहाँ से जोत लेने के लिए हर साल यहाँ आते हैं पावागढ़ में और यहाँ से जोत लेके अपने घर पे अखंड जोत की स्थापना करते हैं। नवरात्रि में उपवास भी करते हैं और यहाँ का माहौल भी अच्छा है सर, और साफ सुथरा भी है। जैसे हमारे रतलाम जिले में ऐसा यहाँ पावागढ़ में भी साफ सुथरा। यहाँ से अधिकारी को मैं धन्यवाद करना चाहती हूँ।
અમારું ગ્રુપ છે I think 30-35 જણાનું છે. અમે દર વર્ષે પહેલા નોરતે અહીંયા માતાજીના દર્શન આવીએ છીએ. હવે દર વર્ષમાં કેવું છે કે આ ગઈ સાલ થોડુંક વધારે પબ્લિક હતું, અત્યારે થોડુંક ઓછું છે. આજે એટલું બધું નહીં, તો દર્શન સારી રીતે થાય છે.
યાત્રાળુઓ માતાજીના દર્શન કર્યા બાદ પોતાના ઘરે માતાજીનો ધરાવેલ પ્રસાદ લઈ જઈ શકે એના માટેની ખાસ સુવિધા કરી છે. 3 શિફ્ટમાં એટલે કે 24 કલાક સુધી સતત રીતે પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે અને લગભગ એક દિવસમાં 35થી 40 હજાર જેટલા પેકેટ બનાવવામાં આવે છે, જેના લીધે દરેક યાત્રાળુ સારી રીતે પૂરી રીતે પૂર્ણ પ્રમાણમાં પોતાના ઘરે પ્રસાદ લઈ શકે.
પાવાગઢ ખાતે આસો નવરાત્રિના બંદોબસ્ત નિમિત્તે 3 ડીવાયએસપી છે, 8 પીઆઈ, 40 પીએસઆઈ તથા 800 જેટલા અન્ય પોલીસ કર્મચારી રાઉન્ડ the clock ફરજ બજાવે છે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બીડીડીએસની ટીમ તથા સર્વેલન્સ સ્કોડની ટીમ પણ તેમની રીતે સર્વેલન્સ કરે છે.